અલ્યા આ સડિયો તો જોઈ ગયો લ્યા, હું તો બીઈ ગયો છું. એટલે કેટલા આયા ને આયા લ્યા.
એટલે શું તમે તો મને તડપે નાખો.
શું ઝડપાઈ નાખે લ્યા, એ તો ચોડું મોટું ઊભું તું યાર. પેલા યા પેલે ઊંધું થઈને લટકતું તું, આજ તો ઓરિજિનલ પીડાઈ ગયું છે.
એ ઊભું તો
અને જો આ મારા હાહે નહીં બેસતો હજી.
એ કશું ઠેકાણા, તમે શું એક તો બીવો છો.
અલ્યા અલ્યા પણ હું ભાલ્યું છે એ આખી જિંદગી આપણે વસ્તી બીવરાય છે, પણ આજ આપણે હુએ તા.
શું પાડ્યું છે એવું હતું તો હમણાં મુક લગન કે તાન તો નતા માનતા,
અલ્યા પણ તાન તો મેં ભાલ્યું નતું, પણ હવે તો ઓરિજિનલ ભાલ દીધું.
તો અત્યારે મન તો કશું દેખાણું નહીં.
એ હજી તો ધબકારાઈને બેઠા, ખાહે ને બેઠા. આપણે હવે છે ને હાલ તો ઘેર જવાનું છે. લે હુએ તા હેડ.
હા શું એ તો શું તો નક્કી આપણે તો પીડાઈ ગયું.
શું છું કાકા, શું છું? કેમ પાછા આયા? કેમ પાછા આયા? શું તું?
કૂતરું કૂતરું
ફૂલે જો મારા આગળ ઉભા જોવા જો કે
અરે આયુ ચમડા જો ચમડા ચમડા જો.
હે મને શું ખબર ચમડા જો શું હતું?
હા તો તમે ચેરથી તો ચેરથી ચમડા જો.
કૂતરું શું હતું? કૂતરું કૂતરું
કૂતરું હતું કાકા.
કૂતરું હતું કા
કૂતરો સાહેબ તો બીક લાગે વાત કે આ તો અડધી રાત કરડે આપણને તો.
એટલે તમે બે તો એક તો
તે કશા આપણે પેલી સ્ટાઈલ માં પેલા હાકા વાળી હાકા આવ્યું ગુલ્લુ પર મરતો તો એવું થયું.
ઈ તો થાય ત્યાં વાત કરો જો હમને ચેડી હોય અને મજા જ હોય. હું હમ કેમ પેલથી આવીને બેસી ગયો.
એવું હમણી છેલ્લે હાકો રહ્યો હું.
હવે હેડો કી કરે હેડો.
તું જ તું જ ચમડા જો ચમડા જો.
જોઈ છે ચમડા જ્યું?
ઓમ જુ ઓમ ઓમ જુ ઓમ જુ હું જોઈને
હા ચમડા જ્યું
જા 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 જવા દો જવા દો. એને એને કઈડાવું એને પેલા દસ કે ચૌદ ઇંચ થલી કો લેવા લેવા
ચૌદ સર હો હાલતા ફોન તો લે ખબર પડે એટલે સોટી મોટી થાય હોય એટલે પણ સોટી ઉપરલી મોટી થાય નહીં.
ખોદા લ્યો ખોદા ઓય
લે હાડો લે હાડો કઈ નહીં નહીં નહીં.
છોકરા એ છોકરા છોકરા તેમને બાર ઊંઝો છે?
છે
કેમ બાર ઊંઝો છે?
ઓ ચોઈ જતા ચોઈ જતા
હા હું તને ખબર તો છે, મને પેલો નતો સોટીયો હંગાત લઈ ગયો ચારા વાળવા, એના નચો બીવાય છે તો
ઘરમાં તો બીક લાગે, પેલા ઉંદરડા મુંદરડા પત્ર ઉપર સણી એવું ખખડાવી
ઉંદેડા એવું એમ?
બધા બીક લાગે.
આ ઘર આપણે મને બરાબર લાગતું નહીં હોય આયા નહીં તારનું ભણકારું ભણકારું લાગે છે.
હા
આખી જિંદગી હું એ બીવાનો તું એ બીવાનો નહીં મારે.
આજની મુદ્દે દાળ પીવાનો હતો, ખબર હે તમારે?
એવું?
પણ જો આથી ખબર હોય, તમે પી ગયેલા હતા એ દાળ.
આજ તો કોરો શું કે લે ઘરમાં ઉઈ દો.
આજ કોરા છો. હડો હડો.
હા એમ નહીં.
હા,
અને રોધ્યું તું શું બનાવ્યું તું?
તો હજુ તો તમને ખબર ને, વાતના ખાઈને ગયા હતા, શું ભૂલી દો કાકા તમે?
એટલે રાતના ફેર ભૂખ લાગે, દોડી દોડીને થાચી રહ્યા છે ને એટલે ભૂખ લાગી છે. મારું મન દોડે છે કે કેવા દોડ્યા છે. ઓય તપ.
કે દોડ્યા હાલવાળી ચો દોડ્યા?
હા એ તો ખાલી વાટે આવતો હતો ને, આ કૂતરું આયા પડ્યું તું.
હા, એવું કીધું બીવાના બીવાના તો
ઓવે આ છોકરાને કેવું નહીં કે હું આટલો બીવાઈને આવ્યો છું ને કાંઈ રે બીવાય છે તો ફરકી જાય ને તો મરી જાય. હોમાં મોદો થશે, દવાખાનામાં પૈસા નહીં હાલતો. હું તને જ હું ઘડીક બેહું.
હારું બે
હો
ઊભો થા તારો બહાર તારો હોય તો.
હું તો પાછું ઊંઘું હાલ તો. ના ના હું ઘડીક બેઠો. આ ગાવડા બાવડા કૂતરા પુત્ર ના આવે.
હા, સારું.
કેમ છે કો?
સારું જ છે.
એટલે હજીક નજર ના ફેરે, હજીક તો પેલા રોડ પર પડી ના હશે, નહીં ખબર પડતી તને?
ફેવરી પડે ફેવરી પડે હોય
હોય તો કોઈ ના આવે ઘેર તો તાર.
જોવું પડે પાછું.
એવું હે?
હોય
મારા બેટા અડધી રાતે ચોકન ફરે છે. વાહ વાત કો આવ્યો.
શું છે કાકા, શું બકો છે એકલા એકલા?
આ તારો ભાઈ બંધ પેલો તેડીયો રહ્યો એના પુંજે અડધી રાત ના ચો લીધો પછી ફરી દઉં.
ઓહો, બોલાવો કે તડિયા
ઓય ઓ વાત કો આવ્યો. રાતના બાર વાગે અરે ચો જાય છે.
એમ કાકો ઘેર નહીં, આમ તો કાકો તારે એકલો જ રખડે.
હા
શું છે એટલે ભોગા પાડો રાતે?
ચો જાય તમે?
હા, અમે ક્ષેત્રમાં હતા.
ચો જાય? અમે પીણી હતા ત્યાં તો તમે નેરે હતા.
હે, તે નેરે તો અહીંયા ચાર જ વાગતા હતા, શું કરતા?
તાર કાકો જઈ ગયા તા કાકો
પાવડો તો
હા,
તાર કાકો
પાવડો
પાવડો ક્ષેત્ર મીચી ના આયા.
પાવડો તમે તો કોક ઠેલો તમે બધું ચો રાખ્યું?
થેલો થેલો આપણે એ ક્ષેત્રમાં ચારા વાળા જઈએ, થેલો શું કરવા લઈ ગયા?
હા
હું તો આનંદ નતો. મારા કાકા જાવ તું બહાર તે મેલવા જતો સ્ટેશન નથી.
તાર કાકો હું આખી જિંદગી સી બહાર ફરે છે. તું જ્યાં જો તને એમ કહીશ કે માર કાકો બહાર જ્યાં બહાર જ્યાં.
હાચી વાત.
હા
એમ કોમ વધારે હોય છે બાર ગોમ.
એટલે બિઝનેસ કરે કોઈ?
એટલે આ એવું નતું, આ તો હું આવતો હતો અને અરે રસ્તામાં હોમો થયો છે, મને કે હેડજી પુંજા કા મેકવા આવજો ઘર સુધી, મેં હેડ તાર.
ઓવે
એટલે અરે રાતે બાર વાગે ચો ગયો તો કે મેલવા આવ્યો ને
એટલે આ એ ચોકથી આવતો હોય છે, બેઠો છે જો હોય.
એવું?
એટલે એમ કહેતા હતા મારા કાકો કે બે રાખવા જાવ એમ કહેતા.
એવું. અને તમારે ખાવાના છે?
હા, ખાવાનું તો હવે શું ખકે છે તારે?
ખાવાનું
આ તો કેટલા વાગે આવે, કોણ ખાવા હાલે?
તમે એક કામ કરો મેલતા હો.
હા
આપણે બે જણા મરસું, મને ભૂખ લાગી છે, મરસું વાટીને ખાઈ રે બે જણા.
હા, અત્યારે હવે કોણ વાગશે મારશું?
હું વાટું
એ કાકા એનો
લ્યા તારી લેજે સડી હેડ મેકવા હેડ.
હેડો મન તો મેલતા હો.
મેલે ના આવો હો.
કાકા, તમે ઈયન વાજી શું કાંઈ રાડા પેલા તો દસી તો એ તો ખાઈ રહ્યા છે.
કેમ અલ્યા બાપડા બાપડા હેરાન થઈને આવે છે, ચોક ખેતરમાં જઈને આવે છે ને મરસું ખવારવા દે.
ના ખવડાવાય કશું ના,
ખવરાયેલું વાતેડી બોલે તો આશીર્વાદ આવે આપણને.
કશું ના ખવડાવાય, કશું ના હોય એવું.
એક વાર વધારે જેવું હું તાની હુઈ જા.
પૂછી લો.
એક નહીં સમજાતું, અરે ખાઈ પીને મારા ચેડે ચેમ પડ્યું છે. ઓય જવું તો ચેડે આવે, ઈકન બેહું તોય ચેડે આવે, હેડે બેહું તોય ચેડે આવે. કશું અને સોટીઓ બે મારા અંગે હતા એ ના બીવરાયું, મને જ બીવરાવે. જાન જો હતા મને શીખર ધોળો ભાડી ગયું છે શું હારું બેટું હારું મારા કોઠામાં પહેવાન કરે તો પણ મારા કોઠામાં પહેવો જ પહેજે. નકરો દારૂ ભર્યો છે મોયા રૂંધે રૂંધે મરી જાય. એટલે હું ના પાડે મારા કોઠામાં પહેરી ના કરતી, મારી ડોશી કોઠામાં પહેરી દા.
બચી રહ્યા બચી રહ્યા.
હા એ તો ખાલી એકલો એકલો થોડી વાત કરતો હતો.
અને હું શું કહું ખબર છે, તમે તો આપણે કેને હતા પેલે હેડે બેઠા હતા અને આ વચાણ આવતા રહ્યા તમે.
હા એ હેડે હેડે ગયો તો હેડે બેઠો હતો, હેડને બધું ભંગારમાં આલી અને આવતો રહ્યો.
હા હા, એટલે એ હેડ તો ભંગારમાં ના હાલાય તો.
એવું નતું, કશાને કીધું મને ઊંઘ આવે છે એટલે હું ઘેર આવતો.
હા, એવું ના, તમારું મોઢું કોક બીજું કોક કે છે.
ઊંઘ આવતી હતી મને.
હા શું બોલો, હા શું બોલો.
હા હા શું એમાં કેવું છે ખબર છે?
હા
કૂતરું આવ્યું હતું ને તે બે ત્રણ જણા નીકળ્યા હતા ને કે વૈકણ હલકા કૂતરું શું છે એટલે વૈકણ બેસતા ના તમે ડોહાબા એકલા છો ને એટલે તે કે તમે ઘેર જતા રહો ના હોય તો, એટલે હું ઘેર આવતો રહ્યો.
હોય એવું છે
હોય
તો હેડો તાણ હવે મરસું રોટલો બનાવો.
ચો દવા મરસું મરસું તો વાટ્યા જેવું નહીં અત્યારે.
હા
અત્યારે તો મરસું વાટવા જા તો આવશે ને મરસું ખાવા તો અત્યારે ચોકણ મેળવા જા વાળવા.
તો તાર મન પાછો શું લે આજે હું જવું તાણ ઘેર મારા.
એવું ઘેર જવું છે?
હોય
હા શું કહું, ધબ ધબ થાય છે.
હા હા
હેડે બેઠો તો આજ તો એવો બીવરાયો છે ને, ખાઈ પીને ચેડે પડ્યું છે મારા. આ ખેતરમાં જવું ને તોય ચેડે આવે છે.
ઓવે ઓવે
એટલે હું ઓય પડતું ના છે બાબાનું બરાબર વાયેલું એમને એમ છે.
ઓવે ઓવે હા
ખેતરમાં જાતો ને છોકરો જાય છે અને વાયકન પેલા હંગાત ગયો સોટિયાના એને બેન ચારા વાળવા મેલ્યા અને હું પેલા હેડે બેઠો ખબર છે, હેડે એવો દોડાયો છે ને તે પેલા બે ઉપાડીને લાયા વસમાં ઉભો થયો ને ફેર ઓહે પડ્યું મારે.
હા ઓવે ઓવે. અને તમે તાર ગોમો તો આમ તો મોટી મોટી ફાડતા હતા કે આપણે તો વાઘ છે,
વાઘ હતા પણ હવે ફાટી ગયા છે પૂરેપૂરા. હાર્યું હુજવા દે એમ નહીં. હવે કોઠામાં પહેવાની તૈયારી છે મારા મારા ચેડે જ મને ધોળો પાડી ગયું છે, બીજું કોઈ ભૂત મન ગમાડે છે.
એટલે આમ તમારે ચેડે જ આવે છે એમ તેમ કરો, હું તમને ગમાડો છે આપણે હું લેતા આવું પેસી અને કલર કાળો કલર મારીએ એમ કરશે.
હોય હોય એવું કર કાલ વાત
એટલે આ મૂર્ખા કાળો કલર મારશે ને તો ગોમમાં કોઈ સક્કા નહીં લે તારો.
એમ તો સાચી વાત ને, ચક્કર નહીં લે ની સાચી વાત, સાચી વાત.
તો તારે આ તો કઈ કાળિયો ચોથી આવ્યો?
કાળા કલાળા જેવો લાગે ગયા તો ઊંઝા ભાઈ.
હા
હવે મારે એને શું કરવું છે ખબર છે? કોઠામાં ઉતારી દેવું છે ને ભુવા લાવીને કોઠામાં ઉતારી દેવું છે.
તમારે કોઠા ઓ તારી, તમે અમે તાર ગોમમાં કોડિયો તો છો ને, પાછ તો ભૂત ઉતરે છે તો તમે નહીં ગોઠો કોઈ નહીં લે.
હોય ડબલ કોળિયો.
ડબલ કોડિયો એટલે ટ્રિપલ કોડિયો.
હા, પેલો નંબર પછી.
હારે હેડો તાર, તમારે જે કરવું એ કરો, હું જાઉં ઘેર.
હા,
ઓ તારી, અરે ભુવા છે લાદા, પણ ભૂત ચો ઓરિજિનલ છે, લોય બાય પકડાવાનું છે. જે થાવ હોય તો હેડો તાર આપણે ઘેર જાઓ.
આવજો તને. ડબલ ભમયા, ડબલ કોળિયો આખા ગામમાં ફક્ત પેલો નંબર આવશે કે કોળિયો લાકડા ડબલ ચીરસ. એટલે બધા ભાઈ ભેગા કરવા છે, પણ એ અમથાઈ રીશે પડેલા છે. કોઈ વાંધો નહીં, ભૂતને પેલું છે ને એટલે અમથાય તો આવશે. એમ તો આખું ગોમ ભેગું કરવું છે, જેટલા આવે ને એટલા હાસા. અને પછી આ હોલ આવીને હારો જોરાવું છે અને મારે કોઠામાં ઉતારવું છે, શિયામપુર બાય કોઠા. પછી ખબર પડશે, પછી તો ડબલ પૈસો, પછી તો ડોશી આવશે કે હવે આ પૈસા સુધરી ગયો તાની. હવે તો હુઈ જવા દે.
આ મારો બનાસકોઠો આ.